નમસ્કાર ખેડૂત મિત્રો, હું રમેશ રાઠોડ, વિષય નિષ્ણાત પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગીર સોમનાથ. ખેડૂત મિત્રો, સૌપ્રથમ તો આપ સર્વે મિત્રોનું આજના વિડીયોની અંદર હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપ જાણો છો, અવારનવાર સોશિયલ મીડિયાના માધ્યમથી આપણે મળતા હોઈએ અને અવનવી ખેતીની નવી નવી પદ્ધતિઓની વાતો કરતા હોઈએ. ઘણા બધા પાકોની આપણે વાતો કરી, એ પાકોની નવીનતમ ટેકનોલોજીઓ આપ સર્વે મિત્રો અપનાવી પણ રહ્યા છો, સારા પરિણામો પણ આપણને દેખાઈ રહ્યા છે. આપણો એક જ ધ્યેય છે, ખેતીમાં ખર્ચ ઘટે, ગુણવત્તાવાળું ઉત્પાદન લઈએ અને બજારના જે ભ્રામક પ્રચારો થઈ રહ્યા છે, બજારની અંદર લેભાગુ તત્વો દ્વારા જે લૂંટ મચાવી રહ્યા છે, એવા લોકોથી સાવચેત રહીએ અને આવતા દિવસોની અંદર ટેકનિકલ રીતે વૈજ્ઞાનિક અભિગમ સાથે ખેતી કરીએ. મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ પહેલાં આપ સર્વે મિત્રોને વિનંતી કે હજી સુધી આપે જો આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો એને સબસ્ક્રાઇબ કરી લેજો. સબસ્ક્રાઇબ કર્યા બાદ ઓલ નોટિફિકેશન ઉપર ક્લિક કરી દેજો, એટલે જે પણ અવનવા વીડિયો છે એ તમને મળતા રહે. ત્યારબાદ આ પૂરેપૂરો વીડિયો જોઈ અને જો વીડિયો મિત્રો આપને ગમે તો એને લાઇક ચોક્કસથી આપજો. ત્યારબાદ આ વિડીયોને વધુ વધુ લોકો સુધી શેર કરી દેજો, એટલે બીજા મિત્રોને પણ આપણી આ નવીનતમ પદ્ધતિઓની માહિતી મળે. મિત્રો, અત્યારે ખાસ કરીને શિયાળુ ઋતુની શરૂઆત થઈ ચૂકી છે. શિયાળુ ઋતુના મોટા ભાગના વાવેતર પૂરજોશની અંદર થઈ રહ્યા છે. ઘણી જગ્યાએ વાવેતર પણ થઈ ગયા. ઘઉં, ચણા, ધાણા, જીરું, રાયડો આવા બધા પાકો આપણે મિત્રો વાવી પણ દીધા છે અથવા વાવવાના છે. પરંતુ મિત્રો, ખાસ આજના વિડીયોની અંદર વાત કરવી છે કે નવીનતમ ટેકનોલોજીની, નવીનતમ પદ્ધતિની. આમ તો આ પદ્ધતિઓ પર ખૂબ ઓછા લોકો બોલતા હોય અને ખૂબ ઓછા લોકો અને ઓછા મિત્રો એનો અનુભવ કરતા હોય અને પ્રેક્ટિકલી રીતે અપનાવતા પણ ખૂબ ઓછા લોકો હોય છે. કારણ કે વોટર સોલ્યુબલ ખાતર, પાણી દ્રાવ્ય ખાતર નામ પડે એટલે હવે છેલ્લા બે વર્ષથી આપણે આનો ઉપયોગ કરતા થયા, થોડાક વાકેફ થયા. ગઈ સિઝનની અંદર મગફળીના પાકની અંદર પાણી દ્રાવ્ય વોટર સોલ્યુબલ ખાતરોનો જે મિત્રોએ ઉપયોગ કર્યો એના ખૂબ સારા પરિણામો મળ્યા છે. કપાસની અંદર પણ એનો ઉપયોગ ધીરે ધીરે વધતો જાય. હવે અત્યારે વાત મારે આજે કરવી છે, એક કરવી છે જીરુના પાકમાં વોટર સોલ્યુબલ ખાતર. હા, ક્યુમિન, જીરું, જીરા તરીકે ઓળખતા આ પાકની અંદર કયા કયા પાણી દ્રાવ્ય ખાતરોનું ક્યારે ક્યારે ઉપયોગ કરવો જોઈએ. મિત્રો, આ વિડીયોની અંદર આપણે પાણી દ્રાવ્ય ખાતરોનો આખા શેડ્યુલની વાત કરવી છે અને મારી ખાસ વિનંતી છે કે આ વીડિયો પૂરેપૂરો અંત સુધી જોજો. હું તમને દિવસો પ્રમાણે જુદા જુદા ખાતરોના ફોટોગ્રાફ સાથે કેટલું પ્રમાણ પંપમાં રાખી અને કેટલા દિવસે છાંટવું એની વાત કરીશ. તો મિત્રો, સૌપ્રથમ તો જીરુનું વાવેતર ખાસ કરીને જ્યારે તાપમાન ત્રીસ ડિગ્રી સેલ્સિયસ આસપાસ થતું હોય, ઉષ્ણતામાન ત્રીસ ડિગ્રી હોય ત્યારે આપણે મિત્રો વાવેતર કરવાનું રાખવું જોઈએ. વધારે પડતી ગરમી આ પાકની અંદર ખાસ કરીને આડઅસર કરતી હોય છે. બીજું, ખાસ કરીને જીરાની જે વ્યવસ્થિત વાવેતરથી લઈ અને ખાસ કરીને એની અંદર જુદી જુદી જે પદ્ધતિઓ છે એની અંદર નિંદામણ નિયંત્રણ હોય, પાણી વ્યવસ્થાપન હોય, રોગ જીવાત નિયંત્રણ હોય અને એની સાથે સાથે પોષણ વ્યવસ્થાપન પણ ખૂબ મહત્વનું અને જરૂરી બની જતું હોય છે. જીરુની અંદર કયા કયા ખાતરો, ખાસ કરીને પાયાના ખાતરોની મિત્રો અગાઉ પણ વિડીયો બનાવીને આપણે વાત કરી હતી કે પાયાના આ ખાતરો આપી દેવા જોઈએ. પાયાના ખાતરો પણ મિત્રો ઘણી જગ્યાએ અપાઈ ગયા છે, વાવેતર કરવાનું છે, લોકો આપશે. આપણે આજે વાત કરવાની છે ઉપરથી કયા કયા ખાતરોનો સ્પ્રે કરી અને દાણો ભરાવદાર થઈ શકે, ગુણવત્તાવાળું ઉત્પાદન, વધારે ઉત્પાદન કેમ લઈ શકાય અને એ એની સમગ્ર વાત આ વિડીયોની અંદર કરવી છે. મિત્રો, ખાસ કરીને પાયાના ખાતરો આપી દઈએ, ત્યાર પછી જીરાની અંદર ઉપરથી જે સ્પ્રે કરવાનો હોય છે અને એમાંય વોટર સોલ્યુબલ જે ખાતરો છે એનો છંટકાવ કેટલા કેટલા દિવસે કરવો જોઈએ એનું કાળજીપૂર્વક મિત્રો આ વિડીયોની અંદર હું વાત કરું છું, એટલે થોડુંક ધ્યાનપૂર્વક આ વિડીયો શાંતિથી સાંભળો. પહેલો છંટકાવ જીરુની અંદર જે કરવાનો છે એ છે ઓગણીસ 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 નામનું એનપીકે વોટર સોલ્યુબલ ખાતર, બજારની અંદર ઓગણીસ ઓગણીસના નામે મળે. એનો છંટકાવ પંદરથી વીસ દિવસનું જીરું આપણું કમ્પ્લીટ ઉગીને થાય ત્યારે પહેલો છંટકાવ ઓગણીસ ઓગણીસ ઓગણીસનો પંપની અંદર પંદર લીટર પાણીમાં સો ગ્રામ નાખી ઘાટો સ્પ્રે કરી દેવાનો છે. એકરની અંદર એક કિલો પ્રમાણે જો ખાતર ગણીએ તો એકરની અંદર એક કિલો એટલે દસ પંપ લેખે આ ઓગણીસ ઓગણીસનો સ્પ્રે આપણે અથવા તો પંપની અંદર સો ગ્રામ નાખીને એનો સ્પ્રે કરવાનો છે. બીજો જે છંટકાવ છે એ ખાસ કરીને જીરું જ્યારે આપણું પચીસથી ત્રીસ દિવસનું થાય, પહેલામાં મેં તમને પંદરથી વીસ દિવસ કીધું, હજે જો કોઈ મિત્ર પંદર દિવસે છંટકાવ કરે તો બીજો છંટકાવ પચીસ દિવસે આપણે મિત્રો કરવો જોઈએ અને પહેલો છંટકાવ વીસ દિવસે કરે તો ત્રીસ દિવસે, એટલે આ રીતનો તમારે ગેપ એની અંદર રાખવાનો છે. એટલે બીજો છંટકાવ પચીસથી ત્રીસ દિવસનું જીરું થાય ત્યારે કરવાનો છે અને એની અંદર બાર એકસઠ જીરો નામનું વોટર સોલ્યુબલ ખાતર બાર એકસઠ જીરો એક પંપની અંદર સો ગ્રામ નાખી અને એની સાથે ખાસ કાળજી લેવાની છે કે બીજો છંટકાવની અંદર મિક્સ માઇક્રોન્યુટ્રિયન્ટ ગ્રેડ ફોર જે બજારની અંદર મળે એ પણ સાથે પંદર ગ્રામ એની અંદર ઉમેરવાનું છે. બાર એકસઠ જીરો સો ગ્રામ, એની સાથે મિક્સ માઇક્રોન્યુટ્રિયન્ટ પંદર ગ્રામ, બંને મિક્સ કરી અને જ્યારે આપણું જીરું પચીસથી ત્રીસ દિવસનું થાય ત્યારે બીજો છંટકાવ કરવાનો છે. ત્રીજો જે છંટકાવ જીરુની અંદર ખાસ કરીને વોટર સોલ્યુબલ ખાતરનો છે મિત્રો, એ પિસ્તાલીસથી પચાસ દિવસનું જ્યારે જીરું થાય ત્યારે તેર જીરો પિસ્તાલીસ પોટેશિયમ નાઇટ્રેટ તરીકે આ મળતું ખાતર તેર જીરો પિસ્તાલીસ એક પંપની અંદર સો ગ્રામ નાખી અને પિસ્તાલીસથી પચાસ દિવસ દિવસનું જ્યારે આપણો પાક જીરુનો થાય ત્યારે ત્રીજો છંટકાવ વોટર સોલ્યુબલનો કરવાનો છે. એના પછી જે ચોથો છંટકાવ છે એ ખાસ કરીને આપણું જીરું પાસઠથી સિત્તેર દિવસનું થાય ત્યારે જીરો બાવન ચોત્રીસ જીરો બાવન ચોત્રીસ વોટર સોલ્યુબલ ખાતર એક પંપની અંદર સો ગ્રામ નાખી અને બીજું ખાસ ધ્યાન રાખવાનું છે કે જ્યારે ચોથો છંટકાવ કરીએ જે પાસઠથી સિત્તેર દિવસે કરીએ જીરો બાવન ચોત્રીસ સો ગ્રામ નાખીએ, એની સાથે બોરોન જે વીસ ટકાવાળું બોરોન બજારની અંદર મળે વોટર સોલ્યુબલ એ પચીસ ગ્રામ સાથે ઉમેરી દઈએ અને આ જીરો બાવન ચોત્રીસ પ્લસ બોરોન બંનેના મિશ્રણવાળા વોટર સોલ્યુબલ ખાતરનો છંટકાવ પાસઠથી સિત્તેર દિવસે ચોથા છંટકાવના સ્વરૂપમાં કરી. અને છેલ્લો છંટકાવ મિત્રો જે પાંચમો છંટકાવ છે વોટર સોલ્યુબલ ખાતરનો એ આપણે પંચ્યાસીથી નેવું દિવસનો જ્યારે આપણો પાક થાય એટલે કે એની અંદર ફૂલમાંથી કમ્પ્લીટલી એના દાણા બેસી ગયા હોય બેસે ત્યારે આપણે કરવાનો છે ને એની અંદર જીરો જીરો પચાસ કારણ કે જીરો જીરો પચાસની અંદર પોટાશ પણ સાથે આવશે અને એની સાથે સલ્ફર પણ મળતું હોય. તો જીરો જીરો પચાસનો છંટકાવ એક પંપની અંદર સો ગ્રામ નાખી અને પંચ્યાસીથી નેવું દિવસે આપણે જીરુનો પાક થાય ત્યારે કરવાનો છે. જો આ પ્રમાણેના પાંચ છંટકાવ મેં જે શેડ્યુલ પ્રમાણે કીધું એમ, પહેલો પંદરથી વીસ દિવસે, બીજો પચીસથી ત્રીસ દિવસે, ત્રીજો પિસ્તાલીસથી પચાસ દિવસે, ચોથો પાસઠથી સિત્તેર દિવસે અને પાંચમો છંટકાવ જે છે એ પંચ્યાસીથી નેવું દિવસે. અલગ અલગ ખાતરો ઓગણીસ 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 પહેલાં, બીજામાં બાર એકસઠ જીરો, ત્રીજો છંટકાવ તેર જીરો પિસ્તાલીસનો, ચોથો છંટકાવ જીરો બાવન ચોત્રીસનો અને પાંચમો છંટકાવ જીરો જીરો પચાસનો, સાથે મિક્સ માઇક્રોન્યુટ્રિયન્ટ બોરોન. આ તત્વોના સ્વરૂપમાં એકવાર છંટકાવ મિત્રો કરજો. એનું રફલી કેલ્ક્યુલેશન તમને બતાવું છું. ઘણા ખેડૂત મિત્રો એવું કહે કે પાંચ છંટકાવ કરી એટલે ખર્ચ બહુ થાય, કેટલા રૂપિયાનો ખર્ચ કરવો, ખર્ચ વધી જાય. પણ મિત્રો હું તમને અત્યારે કેલ્ક્યુલેશન કરાવી દઉં. આ પાંચ છંટકાવ એક એકરના જીરુની અંદર એટલે અઢી વીઘા ચાલીસ ગુઠાના જીરુમાં તમે કરશો અને એક એક ખાતરની અંદાજિત એકસો એંશીથી બસો રૂપિયા આપણે કિંમત કરીએ, જે સરદાર, ઇફકો એના ગ્રેડના જે ખાતરો અથવા ક્રિપકોના સ્વરૂપમાં જે ખાતરો બજારની અંદર સહકારી સંસ્થાઓના મળતા હોય એના જે ભાવના કમ્પેરિઝન કરાવું છું, તો એ પ્રમાણે તમે કરશો તો લગભગ આ પાંચેય છંટકાવનો તમને ખર્ચ એક એકરની અંદર આઠસોથી હજાર રૂપિયા થશે. એક એકરમાં અઢી વીઘામાં હજાર રૂપિયાનું આપણે રોકાણ ખાતરોના સ્વરૂપમાં કરવાનું છે. હવે એની સામે કહેવાય છે કે આ વોટર સોલ્યુબલ ખાતરો જો તમે મિત્રો નાખો અને એની અંદર ખાસ કરીને દસથી પંદર ટકા જો ઉત્પાદનમાં વધારો આવે, ખાલી દસ ટકા ઉત્પાદન કરો, તમારું સો મણ જીરું થતું અહીંયા એકસો ને દસ મણ થાય. હું તો એવું કહું છું કે ખાલી એક એકરની અંદર જે તમારે ઉત્પાદન આવે છે એ ઉત્પાદનને તમે બાર મણ, પંદર મણ, વીસ મણ પ્રમાણે ગણી અને એમાં દસ ટકાનો જ્યારે ઉમેરો કરશો તો હું એવું કહું કે હજાર રૂપિયાના ખર્ચ સામે ખાલી બે મણ જીરું આપણે જો વધારે થાય અને એની બજાર કિંમત પચીસો રૂપિયા લેખે ગણી તો પાંચ હજારનો ફાયદો થાય. તો એની એવું થયું કે આઠસોથી હજાર રૂપિયાના રોકાણ અમે પાંચ હજારનો ફાયદો. તો મિત્રો આ કેલ્ક્યુલેશન કરીને આગળ હાલવાની જરૂર છે. તો મિત્રો આ વિડીયોની અંદર જે મેં આખી વાત કરી એ હતી વોટર સોલ્યુબલ ખાતરોની. આ પ્રમાણેના ખાતરો જો વાપરશો તો ખૂબ ફાયદો અને વધારે ઉત્પાદન, ગુણવત્તાવાળું ઉત્પાદન મેળવી શકશો. આજના વિડીયોની અંદર એટલું. ફરી પાછા મળીશું નવા વિષય સાથે, ત્યાં સુધી જોડાયેલા રહેજો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.